ભરૂચ લોકસભા બેઠક પર સાંસદ મનસુખ વસાવાને ભાજપે સાતમી વાર ટિકિટ આપી છે, ત્યારે સાંસદ મનસુખ વસાવાએ હજુ પણ પ્રચાર કરવાનું શરૂ નથી કર્યું, કેમ કે તેમનું કહેવું છે કે સામે ટૂંક સમયમાં હોળી આવી રહી છે અને હિન્દુ ધર્મમાં એક માન્યતા છે કે કોઈ પણ શુભ કામ કરવા માટે મુહૂર્ત સારું હોવું જરૂરી છે. આદિવાસીઓ માટે હોળી એ મુખ્ય તહેવાર છે, જેને લઈ આદિવાસીઓ સામી હોળીએ કોઈ કાર્ય કરતા નથી, કે જેને લઈ હોળીના પાંચમથી તમામ વિધાનસભાના તાલુકે તાલુકા જોરો શોરોમાં પ્રચાર શરૂ કરીશું હોવાનું મનસુખ વસાવાએ જણાવ્યું હતું. વધુમાં આને તમે શ્રદ્ધા કહો કે આસ્થા, આજે તમામ નેતાઓ પોતાના રાજકીય સફર કોઈ પણ દેવી દેવતાઓને નમન કરીને શરૂઆત કરે છે હોવાનું કહ્યું હતું. એટલે સાંસદ મનસુખ વસાવાના મતે પોતાના લોકસભા વિસ્તારમાં પણ હોળી બાદ જ પ્રચાર પ્રસારની શરૂઆત કરશે. તો ગતરોજ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ જણાવ્યું હતું કે આ વખતે ભરૂચ અને છોટાઉદેપુરમાં પાંચ નહીં છ લાખ મતોની લીડથી લડવાની છે અને જેને પણ સાંસદ મનસુખ વસાવાએ વધાવી લીધી હતી અને શુભ મુહૂર્તમાં કાર્ય કરીશું તો અમે વધુ મતોની લીડ લાવીશું અને જીતીશું હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.